Hello everybody, good morning and જય ભવાની. અમારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. I hope કે તમે બધા હેપી એન્ડ હેલ્ધી હશો. તો અત્યારે જો વાગી ગયા છે મોર્નિંગના સાડા આઠ અને આપણે જો બધું કામ આજે તો પતાવી દીધું છે અને ભરતય જાગી ગયા છે. જાગીને જો નાહી ધોઈને ફ્રેશ થઈને દીવાબત્તી કરે છે અને આપણે આપણું કામ કરીએ છીએ. તો જો કામમાં એક બાજુ ભાખરી થાય છે, એક બાજુ ચા થાય છે ને એક બાજુ મારે ખાવા હતા બાફેલા મગ. તો આ બાજુ મગનું કુકર મૂક્યું છે અને બહાર જો સરસ મજાનો તડકો છે અને તડકો એટલો જબ્બરનો છે ને કે આપણે કામ કરીને આવીએ ને ત્યાં ચક્કર આવે ને એવું થાય છે. અને તમને બધાને એક વાત કહું, કાલે છે ને આપણે ગોળો વિછળતા હતા ને ત્યાં ગોળો હાથમાંથી છટકી ગયો ને એટલે એ ગોળાને પડ્યો ને તે પાણી બધું વયું જાય છે. તો જેને એને એક બાજુ મૂકી દીધો છે અને આપણે નવો ગોળો લઈ આવ્યા છીએ. તો જો સિમ્પલ લાવ્યા છીએ એટલે પાણી છે ને એમાં ઠરે. ડિઝાઇનર લાવીએ છીએ ને તો એમાં પાણી બહુ ઠરતું નથી. એટલે જો આજે સરસ મજાનું ધોઈ કારવીને ચોવીસ કલાક એમનો પાણીમાં ભરીને રાખ્યું એટલે જેટલું પાણી જવાનું હોય એ બધું જવી જાય. અને હવે જો એનું શુભ મુહૂર્ત કરી નાખ્યું છે. જો સરસ મજાના કપડાં સુકાય છે અને માથે મસ્ત મજાનો તડકો છે. જો અમારા સાહેબે નાસ્તા પાણી કરી લીધા છે અને હવે અમારે બહાર જવાની તૈયારી કરે. ગુડ મોર્નિંગ ને એવું તો કાંક કયો.
ગુડ મોર્નિંગ, જય ભવાની, કેમ છો બધા?
ઉપડાય તે બકા મારે શાકભાજી લેવા જવાનું હતું, કેમ થશે?
હા, હું લેતો આવીશ, આપણે બે જવાનું, બરાબર?
તમારે કેટલી વાર લાગશે?
થોડીક વાર લાગશે, થોડીક વાર લાગશે.
ઓકે. તો સાડા નવ પોણા દસ જેવું થઈ ગયું છે અને ભરતને છે ને કામથી કંઈક બહાર જવાનું છે, તો નાસ્તો પાણી કરીને નીકળે છે બહાર. અને આપણે હવે નાહી ધોઈને ફ્રેશ થઈ જાય, કારણ કે બધું કામ આપણે કમ્પ્લીટ કરી નાખ્યું છે. તો જસ્ટ આપણે ખાલી એક નાવાનું બાકી છે. તો એ આમ જાય ત્યાં આપણે નાહી આવીએ, તો હું નાહી આવું. ઓકે.
જો આપણે આપણું કામ પતાવીને આવી ગયા છીએ અને આવીને તરત આપણે મેડમજીને કીધું ફટાફટ તું મારી હાટું મેંગો શેક બનાવી નાખ, બરાબર? તો એ બનાવે છે મેંગો શેક, કેમ કે આપણે મેંગો શેક પીને પાછું ભાગવાનું છે, કેમ કે આજમાં આપણે ઘણું કામ છે.
રોજ કામ જ હોય ને તમારે, કેદી કામ નથી હોતું?
પણ આજમાં ટાઈમ જ નથી મારી પાસે, એવું છે.
તમે બહુ બિઝી રહ્યા કે નહીં બકા?
તો પછી હા, બીજી તો હોત ને. હા, ફટાફટ આ કે આમ જલ્દી ભલામણા તો ખાટી થામાં હવે
પીવું હોય તો પીવો, નકર કાંઈ નહીં, મારે નથી પીતા.
આમ ભલામણ આવો જુવાન આવી ભલામણ ફટાફટ કામ ન હાકે. હે, આમ ધીમે ધીમે આ તડકો એટલે વાત જ કરી માં તું ભૂકા કાઢ નાખી એવો.
તડકો કેવો છે બહાર?
પણ કે મારે તો જવું પડશે, તડકો છે તોય એમાં કઈ હાલવાનું નથી, બરાબર ને?
બરાબર.
જો આપણે મેંગો શેક રેડી છે, મસ્ત મજાનું દૂધ નાખ્યું છે, પછી કેરી એન્ડ વેનીલા આઈસ્ક્રીમ. ભરતને બહુ ભાવે મેંગો શોક શોક શોક
શોખ મેંગો શોખ
મેંગો શેક. તો મોટો ગ્લાસ તમારો છે, મારે થોડો અમથો જ પીવો છે. ટેસ્ટ કરીને કયો તો કેવો બન્યો?
મસ્ત બન્યો,
સિરિયસલી, સાચું?
સિરિયસ. તો આમાં આપણે દૂધ નાખ્યું છે અને વેનીલા આઈસ્ક્રીમ નાખ્યો છે અને થોડી ખાંડ નાખી છે
ચલો બધા મેંગો. હા,
અને ઓલવેઝ કેરી તો હોય જ.
અને ભરતને કેરીના કટકાઈ નાખવાના હોય, કાજુ બદામ ને એવું બધું હોય, પણ ભરતને એવું કાંઈ ગમતું નથી, એને પ્લેન જ ગમે છે, એટલે આપણે પ્લેન રહેવા દીધો છે. ઓકે ને?
ઓકે, મને બરફ ઓછો ગમે, પણ હવે છે ને.
પણ એક જ તે ઓલી નાખી છે બરફની, થોડુંક વધારે કોલ્ડ હોય તો મજા આવે કે નહીં ઉનાળામાં, એટલા માટે.
તો જો મેંગો શેક પીને અમારા મેડમજી લાંબા થયા છે અને હું
હવે સવારની વાત છે, છ વાગ્યાની જાગી હતી, થાકી ન બે વાગ્યા હો બકુડા.
ઓકે, તો તું ઘડીક હવે આરામ કરી લે અને હું જવા દઉં.
Okay, bye bye.
Bye bye, tata. આપણે જઈએ છીએ કુમદવાડીમાં, કેમ કે આપણે અહીંયા કામ છે અને મેડમજી આરામ કરે છે, તો એને આરામ કરવા દઈએ. ઓકે, ચાલો બાય.
Bye bye.
તો જો આપણે કુમદવાડીમાં આવી ગયા છીએ અને આપણે કુમદવાડીમાં બેસી ગયા છીએ અને હવે આપણે મંગાવવાના છે ચા પાણી. તો જો આપણે આવી ગયા છીએ ઘરે અને ઘરે આવ્યો અમારા મેડમજીનું કામકાજ ચાલુ હતું, રસોઈ બનાવતી હતી. શું બનાવવાનો છે બાકુ?
કઢી ખીચડી.
તો અમારા મેડમજી બનાવે છે કઢી ખીચડી. તો આજે આપણે મોજ પડી જવાનો છે કઢી ખીચડી ખાવાનો.
ખીચડી ભાવે જ પેલા
કઢી ભાવે ને મને, ખીચડી ન ભાવે.
તો તો મોજ પડી જશે એમ કેમ બોલ?
કઢી છે કે નહીં એટલે,
હે,
કઢી છે કે નહીં એટલે
તો કઢી એકલી પીશો?
હાલે આપણે કઢી.
એકલી કઢી પી હાલે? ઠીક, વાહ.
તો આપણે એકલી કઢી પી નાખીએ એવું કાંઈ નહીં.
હે,
આપણે એકલી કઢી પી નાખીએ એવું કાંઈ નહીં.
એવું એમ ને?
હા,
સારું, હાલો ત્યારે આજ તમને એકલી કઢી પાઈ દઈએ.
ઓકે
હે,
ઓકે, તો ચાલ મારે હજી દીવાબત્તી બાકી કરી આવું.
કરી આવો.
ફાઇનલી ગાઈસ, આપણું જમવાનું રેડી થઈ ગયું છે અને સરસ મજાની કઢી અમારી મેડમે બનાવી છે અને મારા માટે ભાખરી અને ખીચડી તો હું ખાતો નથી, પણ આજે આપણે કદાચ થોડીક શાકશું.
હા, જો હો, કરી જ છે મેં થોડીક તમારી પૂરતી વધારે.
હા, તો આપણું જમવાનું રેડી છે, તો તમે પણ બધા ચાલો જમવા.
તો જો અમારા મેડમજી છે ને જમી કાઢવી કોથમરી વીણવા બેસી ગયા છે.
આને છે ને આપણે થોડીક કોથમરી લેવા લાવવાનું કહીએ ને ત્યાં કેટલી બધી લઈને આવે, જાજી બગડી ગયેલી નીકળી. આવું નવું કામ છે તમારું બધું ભરત. કલાકથી હું વીણું કોથમરી, ત્યારે માંડ વીણાઈ ગઈ. ત્રણ પૂળી લાવ્યા હતા, આટલી બધી હું એની આમ જાન જમાડવી હશે ને.
મેં કીધું ઉપાધિ નહીં ને તારે એમ.
હું ઉપાધિ નહીં પણ એમ
હારું વીણાઈ ગઈ ને હવે.
હું વીણાઈ ગઈ.
બસ તો.
થોડીક હોય આમ કઈક બે ત્રણ દિવસ હાલે એટલી, આટલી બધી ન લાવવાની હોય. તમને ચિંધાય નહીં કઈ કામ. એટલે હનુમાનજીની જેમ છે આખો ડુંગરો ઉપાડીને વહી આવો, કાંઈક ચીંધું હોય ને તો. તો જો આપણે અંદર આવ્યા છીએ, એક વાગ્યો છે ને આપણે અત્યાર સુધી બારે સૂતા હતા, કારણ કે અંદર બહુ જ ગરમી થતી હતી અને બહાર મસ્ત મજાનો પવન હતો. કીધું આપણે બહાર સૂઈ જઈએ અને હજુ ભરત તો બહાર સૂતા છે, તો કીધું ભલે એ સૂતા, આપણે અંદર સૂઈ જાય, કારણ કે બહાર જોરદાર પવન આવે છે. એટલે અત્યાર સુધી હું સૂતી હતી ને ત્યાં સુધી એ બેઠા હતા, કારણ કે આપણે એક જ ખાટલો છે એટલે આપણે બહાર સૂતા હતા ને ચેર પર બેઠા હતા. તો હું જેવી અંદર આવી ને કે હું થોડીક વાર લાંબો થાવ, તો આપણે જો નાહી ધોઈને ફ્રેશ થાય ને પછી પાછી બહાર હું જોવા ગઈ ને એ મસ્ત મજાના સૂઈ ગયા હતા. તો કીધું ભલે સૂતા, કારણ કે જોરદાર પવન આવે છે, તો કીધું આપણે એને જગાડવા નથી અને આપણે બ્લોગને એન્ડ આપી દઈએ. તો અમારો આજનો બ્લોગ તમને કેવો લાગ્યો? સિમ્પલ અને આજે કાંઈ બહુ કંઈ ન્યૂ કંઈ બ્લોગમાં હતું નહીં, બટ રૂટીનલી જે હોય એ આપણે શૂટ કરી નાખ્યું, કારણ કે આપણે બ્લોગ બહુ મિસ થતા હોય છે, તો એ બહાને મેં એક બ્લોગ બી બની જાય. તો આજનો વ્લોગ તમને કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂરથી કહેજો. ફેસબુકમાં અમારા વિડીયો જોતા હોય તો પેજને ફોલો કરી દેજો, ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. જય Bhavani, good night, sweet dreams, take care. જલ્દીથી મળીએ નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બાય બાય.